ભાવનગર રેલવેમાં નોકરી કરતા આધેડે યુવતીની છેડતી કરતા ફરિયાદ નોંધાઈ. અઠ્ઠાવન વર્ષના આધેડે કામ વાસનામાં લીન બની અઢાર વર્ષની યુવતી સાથે બીભત્સ અડપલા કર્યા. ભાવનગર રેલવે સ્ટેશનની અંદર ધોળાની યુવતી સાથે છેડતીનો બનાવ બનતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. બનાવની મળતી વિગત મુજબ ધોળા ગામે રહેતી યુવતી ભાવનગર રેલવે સ્ટેશનના વેટિંગ રૂમમાં બેસી હતી. તે દરમિયાન રેલવેમાં કોમર્શિયલ વિભાગમાં નોકરી કરતા જગદીશ ઉકાભાઈ અઠ્ઠાવન વર્ષનાએ ત્યાં આવીને યુવતીને જનરલ વેટિંગ રૂમને બદલે એસી વેટિંગ રૂમમાં લઈ જવાનું કહેતા પિતાની વયના વ્યક્તિ ઉપર ભરોસો કરી યુવતી એસી વેટિંગ રૂમમાં ગઈ હતી, જ્યાં આધેડે યુવતીને બાથરૂમમાં જવાનું કહેતા યુવતીને શંકા જતા તેણીએ ના કહેતા હવસમાં ભાન ભૂલેલા આધેડે યુવતીના ગાલ ઉપર હાથ ફેરવવાનું શરૂ કરતા ડઘાઈ ગયેલી યુવતી પોતાની આબરૂ બચાવવા માટે ત્યાંથી નાસી છૂટી હતી. આખરે યુવતીએ આ અંગે રેલવે પોલીસને જાણ કરતા પોલીસે જગદીશ ઉકાભાઈ નૈયા વિરુદ્ધ યુવતીની ફરિયાદ ભારતીય ન્યાય સંહિતા કલમ ચુમ્મોતેર મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.